નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે નવ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો જે ડૂમ નંબર ત્રણ છે તે ખચાખચ જોવા મળી રહ્યો છે. મિત્રો જો ખચાખચ ભરાઈ ગયો છે અને ત્યારબાદ જે ડૂમ નંબર બે છે તેમાં થોડાક છૂટા છૂટા વકાલ જોવા મળી રહ્યા છે. અને પાલની વાત કરું તો મિત્રો પાલ તો મિત્રો એકાદો જ દેખાય છે મિત્રો, ઝાઝા પાલ છે નહીં. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં ડૂમ નંબર એકમાં ચાલુ કરવામાં આવશે કિલો નંબર વીસથી. જો મિત્રો વેપારી ભાઈ ઘેરો વળી ગયા છે, ઓપ્શન આવી ગયા છે, તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે કેવી મગફળીના કેવો ભાવ રહેલા છે તે વિડીયોમાં જોવા મળી જશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, બાર. સારું છે પણ બહુ સારું. બાર એક મિનિટ પડી એમાં કાંઈ નહીં.
બારસો ને એકવીસ, બારસો ને એકવીસ ભાવ થયો છે. જી વીસ છે બારસો ને એકવીસ. મિત્રો થોડીક ફોતરે કાળી પડી ગઈ છે, વરસાદમાં આવી ગઈ એવું લાગે છે. બારસો એકવીસ, બારસો ને સોળ, બારસો ને સોળ ભાવ થયો છે. ચોવીસ નંબર મગફળી છે બારસો ને સોળ, વજનમાં થોડીક સારી છે.
સાડા અગિયારસો પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર,
સારું જ છે પણ
એસી, અગિયાર છોતેરમાં વ્રતનો.
અગિયારસો ને છોતેર, અગિયારસો ને છોતેર ભાવ થયો છે. બેટી બત્રીસ છે, લાલ ફોતરાવાળી છે થોડીક. અગિયારસો છોતેર, વજનમાં હળવી.
અગિયાર એકતાલીસ કઈ રહ્યો. પાંચ
અગિયારસો ને એકતાલીસ, ઓગણચાલીસ નંબર, વજનમાં મીડિયમ.
આગળ ઓગણચાલીસ.
ઓગણચાલીસ, ઓગણચાલીસ ના ઓગણચાલીસ, એકસો ને ઓગણચાલીસ.
અગિયારો પચાસ ભાઈ. હાલ પણ આપણે હાલે નહીં, અગિયારો અગિયારો પચીસ રૂપિયા ત્રીસ.
અગિયારસો લઈ લ્યો. પચીસ લઈ લ્યો.
મને આપણા તો ગીત ગાવા હો સીધા જરીક વધારે મુકાઈ ગયું ને ગીત મને ગાવા.
એકત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ હાલો.
ચાલીસ પિસ્તાલીસ, આપણા તો ગીત મને ગાવા જરીક પચાસ પંચાવન આગળ પાછળ નથી થાય, આપણે પોહાય નહીં.
છેતાલીસ મોહાણો હવે કે બસ.
પોહાવ પોહાવ મને પોહાવ. અગિયાર એકાવનમાં સાગરો.
અગિયારસો ને એકાવન, ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં થોડી હળવી, અગિયારસો ને એકાવન.
સાડા હજાર પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી હજાર એકાસી લઈ કહી રહ્યો.
એક હજાર ને એકાસી, એક હજાર ને એકાસી ભાવ જો છે. બીટી બત્રીસ, સાડત્રીસ નંબર બે મિક્સમાં મીડિયમ ક્વોલિટી.
બાર રોડમાં સાગરો સમજ.
બારસો ને સોળ, ઓગણચાલીસ નંબર મગફળી છે. અંદર વજનમાં થોડીક સારી, ફોતરે સારી છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. જે ક્વોલિટી માલ છે તેના તેરસો પ્લસ ભાવ થાય છે.